દીપક ઓલવાઈ જાય અથવા આરતી કરતા દીવો બુઝે તો શું અશુભ થાય? કયા ઉપાયોથી લક્ષ્મીજી થશે પ્રસન્ન? કઈ રીતે ઘરમાંથી દૂર થશે દરિદ્રતા? નીરવ કોઈ પણ દેવી દેવતાનું પૂજન આરતીની સાથે જ પૂર્ણ થાય છે. આ જ કારણે આરતી દરમિયાન થોડા નિયમ જણાવવામાં આવ્યા છે. શાસ્ત્રો મુજબ આરતી કરતી સમયે દીવો ઓલવાઈ જવો અપશુકન માનવામાં આવે છે. આ જ કારણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પૂજા તથા આરતી જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી દીવો ઓલવાય નહીં. અને એટલા માટે જ અમે પણ આજે આપને જણાવી રહ્યા છીએ. પૂરી સાવધાની રાખ્યા પછી પણ જો દીપક ઓલવાઈ જાય તો શું કરવું જોઈએ? જો કોઈ કારણસર આરતીમાં દીવો ઓલવાઈ જાય તો એવું માનવામાં આવે છે કે જે મનોકામના માટે પૂજા કરવામાં આવી રહી છે તેમાં કોઈ બાધા ઉત્પન્ન થઈ શકે છે. સાથે જ આ સંકેત પણ બની શકે છે કે આપણા દ્વારા પૂજામાં કોઈ ત્રુટિ રહી ગઈ હોય, એટલે કે ભગવાન પાસે આપણે માફી માંગી લેવી જોઈએ. કયા ઉપાયોથી લક્ષ્મીજી થશે પ્રસન્ન? કઈ રીતે ઘરમાંથી દૂર થશે દરિદ્રતા? ઘરમાં દીવો પ્રગટાવવાના આ ઉપાયથી પ્રસન્ન થાય છે લક્ષ્મી, દૂર થાય છે દરિદ્રતા. ગ્રંથો મુજબ માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જગતના પાલનહાર વિષ્ણુની પત્ની જ્યાં પણ નિવાસ કરે છે તે ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. આ માટે જ માં લક્ષ્મીને ઐશ્વર્યની દેવીના સ્વરૂપમાં પૂજવામાં આવે છે. સાંજના સમયમાં લક્ષ્મી ભ્રમણ પણ નીકળે છે, જેના કારણે સાંજના સમયે ઘરમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ સમય દીવાની જ્યોતિથી પ્રસન્ન થઈને માતા લક્ષ્મી પ્રસન્ન થઈને ઘરમાં નિવાસ કરવા લાગે છે. તમે પણ જો આવી કામના કરી રહ્યો છો કે માં લક્ષ્મીની કૃપા તમારી પર હંમેશા બની રહે, તો જાણો માં લક્ષ્મીને પ્રસન્ન કરવાના થોડા ખાસ ઉપાય. ભગવાનને પ્રસન્ન કરવાના સરળ ઉપાયો. સૌથી વધુ પ્રચલિત ઉપાય એટલે ભગવાનની આરતી. આરતી કરતા સમયે જો દીવો ઓલવાઈ જાય તો ભગવાનથી માફી માંગવાની સાથે જ ફરી દીવો પ્રગટાવીને આરતી કરવી જોઈએ. સાથે જ જે કાર્ય માટે પૂજા કરવામાં આવી રહી છે તે જ કાર્ય કરતા સમયે પૂરી સાવધાની રાખવી જોઈએ.
જો આ વિધિને અનુસરવામાં ન આવે તો તમારી માટે સફળતા પ્રાપ્ત કરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. આરતી માટે દીવો તૈયાર કરતી સમયે ધ્યાનમાં રાખવું કે દીવામાં જરૂરિયાત પૂરતું જ ઘી કે તેલ રાખવું જોઈએ. દીવાની વાટ જેને રૂથી બનાવવામાં આવે છે તેને પણ સરખી રીતે બનાવવી જોઈએ. સાથે જ પૂજા અર્ચના કરતી સમયે તે સ્થાન પર પંખો કે કુલર જેની હવાથી દીવો ઓલવાઈ શકે છે તેમને બંધ રાખવા જોઈએ. પૂજન કાર્યમાં સાફસફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. રોજ સાંજના સમયે ઘરના દેવલય અથવા પવિત્ર સ્થાન પર ચોખા રાખીને માતા લક્ષ્મી અથવા દેવ સ્મરણ કરતા કરતા આ મંત્રનો જાપ કરી બે દીવા પ્રગટાવવા. માં લક્ષ્મી અને વિષ્ણુને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો. માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની સામે હંમેશા શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માંગતા હોવ તો ઘરમાં ગુરુવારે ક્યારે સાફસફાઈ ન કરવી. ગુરુવારે સફાઈ કરવાથી માતા લક્ષ્મી રિસાઈ જાય છે. ત્યાં જ શનિવારે ઘરમાં સાફસફાઈ કરવાથી ઘર પર હંમેશામાં લક્ષ્મીની કૃપા બની રહે છે. અગત્યની સૂચના: અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. અને તમે જે વિડિયો જુઓ છો તે હિન્દુ પૌરાણિક કથાઓ, પ્રાચીન હિન્દુ ગ્રંથો અને લોકવાર્તાઓથી પ્રેરિત છે. આ વિડિયો હજારો વર્ષ જૂના માનવામાં આવતા ધાર્મિક ગ્રંથો પર આધારિત છે. મહેરબાની કરીને નોંધ કરો કે અમારો હેતુ કોઈ ચોક્કસ વ્યક્તિ, સંપ્રદાય અથવા ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.